ભારતનો પરિચય, જેમાં તમને આખું ભારત છે, વિશ્વ વિવિધ ભારત ઇતિહાસ, વિશ્વ ઇતિહાસ, ભારત સંસ્કૃતિ, એ બધું તમને આ બુકમાંથી મળી જશે. તમે જીપીએસસીની પ્રિપેરેશન કરો છો કે ટેટ ટાટની કરો છો કે તલાટી ક્લાર્કની કરો છો અથવા તો revenue talati કે સીસીઈની કરો છો, બધામાં ભારત પરિચય કામનો છે, બરાબર. હવે બુકને ઓપન કરશો એટલે કલર એડિશન દેખાશે. અહીં ઇન્ડેક્સ આપેલો છે. પછી અહીંયાથી શરૂ થઈ છે ભારત વિવિધ. જો અહીંયા અલગ અલગ ટેબલ આપેલા છે, જેમ કે ભારતમાં પ્રથમ, ભારતમાં પ્રથમ મહિલા, એનું ટેબલ છે, ભારતમાં પ્રથમ પુરુષ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દિવસો, પછી પ્રખ્યાત પુસ્તક, એની કૃતિઓ અને એમના લેખકો, એનું આખું ટેબલ છે, મુખ્ય વ્યક્તિઓના ઉપનામ, અહીંયા વ્યક્તિની ઉક્તિ અને સૂત્રો, જેમ કે જય હિન્દ છે એ કોને આપેલું છે વાક્ય, સુભાષચંદ્ર બોઝ, જય જવાન જય કિસાન તો લાલ બહાદુર શાસ્ત્રી, વંદે માતરમ તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, એવી રીતે, બરાબર. પછી વિશ્વવી, જેમ કે વિશ્વમાં પ્રથમ મહિલા, વિશ્વમાં પ્રથમ પુરુષ, વિશ્વમાં સૌથી મોટું, સૌથી નાનું, વિશ્વની માહિતી આપેલી છે સાથે આમાં. પછી જે ચેપ્ટર પૂરું થાય એના અંતે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હશે, જો સાથે આન્સર પણ મળી જશે એના છે, આ બધા એના આન્સર છે. પછી અહીંયાથી શરૂ થાય છે ભારતનો ઇતિહાસ. આ બધો ભારતનો ઇતિહાસ છે, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, ભારતનો ઇતિહાસમાં મૌર્ય સામ્રાજ્ય, પછી મુખ્ય રાજવંશો, ચોલ વંશ છે એના વિશે છે, પાલ વંશ, યાદવ વંશ, પરમાર વંશ, એ બધા વંશો વિશે માહિતી, સલ્તનત કાળ, વિજયનગર સામ્રાજ્ય. પછી ભારત પરિચયમાં જો અકબરે જીતેલા પ્રદેશો તો એનું કોષ્ટક આપેલું છે. ત્યાર પછી આગળ જશો એમ અહીંયા ભારતીય રાષ્ટ્રીય આંદોલન સાથે સંકળાયેલા મહત્વપૂર્ણ સંગઠનો અને એની સંસ્થાઓ. પછી એના પછી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, બરાબર, કે આ ચેપ્ટરમાંથી પરીક્ષામાં કયા કયા પ્રશ્ન પૂછાયેલા છે એ, અને એના લાસ્ટમાં આન્સર આપેલા હોય, અહીંયા એના આન્સર છે. પછી વિશ્વનો ઇતિહાસ છે, અહીંયાથી શરૂ થાય છે. જો આ વિશ્વ ઇતિહાસ છે, એના પૂછાયેલા પ્રશ્ન. પછી અહીંયાથી શરૂ થાય છે ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમ કે હસ્ત અને લલિત કલા, શિલ્પ અને સ્થાપત્ય કલા, વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો, અહીંયા એના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પીવાયક્યુઝ. પછી ભારતીય રાજ્ય વ્યવસ્થા, જેમાં બંધારણ આવી જશે, બંધારણની જોગવાઈઓ, અનુચ્છેદ બધા આવી જશે, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ વિશે માહિતીઓ.
સંસદ વિશે માહિતી, રાજ્યસભા, લોકસભા, સર્વોચ્ચ અદાલત, એ બધું આમાં આવી જશે છે. પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. પરચેસ કરવા માટે તમારે gyan live એપ્લિકેશન ડાઉનલોડ કરશો પ્લે સ્ટોરમાંથી, એટલે એમાં બુક્સનું એક આવે છે અલગથી, એમાંથી તમે આ પરચેસ કરી શકશો. ભારતનો સામાન્ય પરિચય, જેમ કે ભારતની આબોહવા છે, વરસાદ, ખનિજ સંસાધન, ભારતના ઉદ્યોગો, એ બધું આમાં આવી જાય સામાન્ય અભ્યાસમાં. ત્યાર પછી ભારત અર્થવ્યવસ્થા, સોરી, ઇકોનોમિક્સ વિશે, જેમ કે આરબીઆઈ છે, બેન્કિંગ વ્યવસ્થા, નાણાં સંસ્થાઓ, બજેટ વિશે બધું આમાં આવે, જીએસટી, પછી પર્યાવરણ, અહીંયા સ્પોર્ટ્સ, રમતગમત વિશે માહિતી છે, વિજ્ઞાનના ટેકનોલોજી. ટોટલ પેજની જો વાત કરીએ આપણે તો 551, 551, 551 પેજની આ બુક છે. તમે gyan live એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાંથી તમે પરચેસ કરી શકશો. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.